આજે છવ્વીસમી નવેમ્બર એટલે રાષ્ટ્રીય દૂધ દિવસ. શ્વેત ક્રાંતિના પ્રણેતા ડોક્ટર વર્ગીસ કુરિયનની જન્મ જયંતિના અવસરે રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતના ખેડા જિલ્લાના મહુધા તાલુકાનું આ છે રૂપપુરા ગામ. અહીંનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. ગુજરાતમાં ઓછી જમીન ધરાવતા ખેડૂતો દૂધના વ્યવસાય થકી પૂરક આવક મેળવે છે. પશુપાલકો સહકારી મંડળીઓ થકી દૂધ જમા કરાવે છે. ત્યાંથી દૂધની ગુણવત્તા ચકાસવા માટે ડેરીમાં મોકલવામાં આવે છે. ગુણવત્તા યોગ્ય જણાય ત્યારબાદ તેને મોટા પ્લાન્ટમાં મોકલવામાં આવે છે. આ પ્રક્રિયા સંપૂર્ણ પારદર્શક છે અને પશુપાલકોને તેમના દૂધના યોગ્ય ભાવ મળે છે. આના કારણે જ ગુજરાતના ગામડાઓ સમૃદ્ધ બન્યા છે. ગુજરાત માટે આ દિવસનું વિશેષ મહત્વ છે અને એ એટલા માટે છે કે આ ક્ષેત્રએ ગુજરાતને સમૃદ્ધ બનાવ્યું છે. તો ચાલો જોઈએ એંશી હજાર કરોડનું વાર્ષિક ટર્નઓવર ધરાવતો આ ઉદ્યોગ ગુજરાતને કેવી રીતે સમૃદ્ધિ બક્ષી રહ્યો છે.
दूध का कारोबार इतना बढ़िया चल रहा है कि हमारे ज़िले में कोई इंडस्ट्री नहीं थी, तो आज भी खेती के साथ साथ ये धंधा मुख्य धंधा हो गया है। उसके साथ पूरा घर का गुजरान चलाते हैं, अपने बच्चे पढ़ाते हैं और जो मंडलियाँ चल रही है उसमें सरकार की बहुत सी योजनाओं लागू दी गई है।
Gujarat cooperative milk marketing federation હેઠળ સંચાલિત ગુજરાતનું ડેરી સેક્ટર પ્રભાવશાળી વૃદ્ધિ કરી રહ્યું છે. જીએફએક્સીન અત્યાર સુધીમાં અઢાર હજાર એકસો ચોસઠ ગ્રામીણ સહકારી મંડળીઓમાં છત્રીસ લાખથી વધુ ખેડૂતો જોડાયા છે, જે પ્રતિ દિવસ બસો પંદર લાખ લીટર દૂધ ઉત્પાદન કરી રહ્યા છે, જેના થકી વર્ષ દરમિયાન એંશી હજાર કરોડનું ટર્નઓવર થયું છે અને ગુજરાતનું દૂધ ઉત્પાદન ચાર પોઈન્ટ છન્નું ટકાના સીએજીઆરની વૃદ્ધિ કરી રહ્યું છે. જીએફએક્સ આઉટ આ વૃદ્ધિ ગુજરાતના દૂધ ઉત્પાદનમાં રહેલું વર્ચસ્વ અને દેશના દૂધ ઉત્પાદનમાં લાખો પશુપાલકોના આર્થિક યોગદાનની સાબિતી આપે છે.
दो हज़ार चौदह के बाद मोदी जी देश के प्रधानमंत्री बने तो कोऑपरेटिव का एक अलग मंत्रालय बनाया और कोऑपरेटिव की जिसको जानकारी है ऐसे अमित भाई शाह को ये जिम्मा दिया और कोऑपरेटिव छोटे छोटे लोग भी एक साथ में ज़्यादा मिलकर एक साथ में काम कर सकते हैं, ऐसा एक मॉडल जो है वो देश के सामने खड़ा किया। मैं मानता हूँ ये देश के लिए नहीं, पूरी दुनिया के लिए अमूल मॉडल और कोऑपरेटिव मॉडल वो एक आशीर्वाद रूप साबित हुआ है। आज की तारीख में पैंतीस हज़ार पैंतीस लाख पशुपालक परिवार अस्सी हज़ार करोड़ का टर्नओवर करने का काम अभी हो रहा है और उनके अकाउंट में डायरेक्ट पैसा जमा हो, ऐसी अद्भुत व्यवस्था ये अमूल मॉडल के माध्यम से टेक्नोलॉजी का उपयोग और इनके साथ साथ पारदर्शिता कैसे आए, ऐसी व्यवस्था जो कानून में बनवाई, इस कारण ये हो पाया।
ગુજરાતે સહકારી ડેરી ક્ષેત્રે મોડલ તરીકે કાર્ય કરી ભારતની શ્વેત ક્રાંતિમાં મહત્વની ભૂમિકા ભજવી છે અને ગુજરાત હજુ પણ આ ક્ષેત્રે નીત નવા કીર્તિમાન સર કરી રહ્યું છે.